જય માતાજી, જય સોનબાઈ ડાયરો, કેમ છો? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે તમારું આજના આપણા નવા વ્લોગની અંદર. બસ જો જાગીને ફ્રેશ થઈ ગયા છે હવે. જાગીને ફ્રેશ થઈ ગયા ને વાગવામાં તો શું કેવું મારે તમને, 8:30 9 જેવું થવા આવ્યું છે. આજે આપણે જવાનું છે સુરાપુરા દાદા. કાકાની હમણાં આવે, મને કીધું આપણે જાય, કાંઈ વાંધો નહીં, આપણે જાવીએ, એમાં શું હોય. આવે એટલે સુરાપુરા દાદાએ ચોખા કરવાના, નિવેદન એવું છે, દર્શન કરવાના છે. કીધું દર્શન કરતા આવીએ. જયદેવભાઈ બધા આવે પછી આપણે જઈએ. ફ્રેશ થઈ ગયા છીએ નાઈન, તો બસ જાય, તમને બતાવીએ કઈ જગ્યાએ છે. તો જોતા રહીજો બ્લોગમાં, બી કન્ટિન્યુ રહીજો. સારું હાલો હોય નીકળી જાય, હમણાં આવે એટલે પછી આપણે તેડીને જવાનું છે. તો ડાયરો જો આપણે નીકળી ગયા છીએ, જો તમે ધીમા ધીમા જાય. તો ડાયરો જો આપણે હિંગોળગઢ પૂગી ગયા છીએ. જો સામે દેખાય હિંગોળગઢ છે, જસદણ સ્ટેટના મહારાજા હતા એનો ગઢ છે જૂનવાણી હિંગોળગઢ. બહુ સરસ મજાનો પેલેસ છે. જો તમે લોકેશન જોવો અહીંનું, તમે ફરતે જંગલ ને એમાં ગઢ ઉપર ડુંગર ઉપર.
તો ડાયરો જો આપણે વિછિયા પૂગી ગયા છીએ અને થોડીક વસ્તુ છાશ ને લેવાનું હતું. જો આપણે સુરાપુરા દાદાએ જતા હતા, રસ્તામાં જો ઊભા રહ્યા છીએ, ઘડીક પોરો ખાય, કીધું ફ્રેશ થઈ જાય બહાર નીકળી. ગાડીમાં બેઠા બેઠા થકાય બહુ ગયું હતું. જો હવે ઊભા છીએ વાડીવાળા રસ્તે. જો તમે વાં પુલ બને છે, પેલા વાં નદી હતી, પુલ નહોતો બન્યો. જો અહીંયા જુઓ તમે લોકેશન જુઓ. જો ડાયરો ફાઇનલી આપણે સુરાપુરા દાદાએ પૂગી ગયા છીએ. જો તમને દર્શન કરાવું. હજી તો બધું થોડુંક સિંદૂર ને એવું લગાડશું ને આપણે નવરાવી પછી તમને બતાવીએ.
એ ભણે પછી અહીંયા પાણી આવે.
ભલે હવે વાંધો નહીં.
ઘડીક રાખી. હવે એ
ક્યાં છાપું?
હાલ. બીજી અગરબત્તી પડી તાર પપ્પા કે નાન્ય રાખી દીધી, આ લોકો કો કરતા હોય હો બેન. બધા જોઈ ઓલા પડ્યા ને ન્યા. ગોળ ને ડબ્બામાંથી ગોળ નાખી, હાથ નો બગડે સમય. પછી બીજું લઈ જજો, એટલું જ લઈ જા, પડતો નહીં. હળવું હળવું શાંતિથી હો. બેન આ હાલ્યો આવે જોઈજે, પડે નહીં.
મિત્રો, જો આપણે દર્શન કરી લીધા છે સુરાપુરા બાપુના. દર્શન કરીને જો જાય છે. આપણે સુરાપુરા દાદા છે એ ગઢવાડા ગામ પાસે, વિછિયા પાસે. અત્યારે પહેલાં તો ત્યાં ભૂકંપ આવ્યો હતો એટલે પડી ગયું હતું. નીનામાં નામ પાડ્યું અત્યારે નવું. જો તમે, હું તમને બતાવું ગામ. કોઈ અહીંથી વ્લોગ જોતા હોય તો કોમેન્ટ કરી દેજો. આપણે સુરાપુરા દાદા હે, જે આ રીતનું ગામ હે. આ તો નવું ગામ છે. પેલા ભૂકંપ આવ્યો હતો તે પડી ગયું હતું, એ જૂનું ગામ. આ નવું છે. જૂનું ગામ હમણાં આપણે તમને રસ્તામાં બતાવશું. દર્શન કરી લીધા, બહુ મજા આવી. આપણે લગભગ કેટલા બીજા ત્રીજા વર્ષે આવ્યા છીએ. આપણે ચોખા જુવારવાના હોય, નિવેદ હોય તો આવીએ છીએ. બનશે તો દર વર્ષે આપણે આવશું. દર્શન કર્યા, બહુ મજા આવી અંદરથી. બસ જો પ્રસાદી લઈ લીધી. તો જો જયદેવભાઈ આવી ગયા. હું જયદેવભાઈ મજામાં? હે, જોરથી બોલો.
મજામાં.
તો વાંધો નહીં. બધા કે જયદેવભાઈ બ્લોગમાં નથી આવતા, કીધું લો આજ લઈ લઈએ, તેડાઈ લઈએ જુનાગઢથી. બોલો. લે, એમાં હું શરમાવાનું? આપણે ક્યાં આવ્યા છે અત્યારે? હે, ખબર છે? બોલ બોલ. લે, કેવું હોય તો? હે, ગાડી લીધી, ગાડી લીધી. બોલાવો.
હા, હાથેથી હારો.
હાલો આગળ, હાલો આગળ.
બિચારી આવીને વહી ગઈ. આવા. હવે તું આય રે તડકા. બસ. બે વાર દેવો પડે.
હાલો બોલાવો. જો આવે છે, જો આવી ગાય. લે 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 લે. આવી જો ગાય.
જાઓ જયદેવ, કાંઈ ન કરે, બસ માથે હાથ ફેરવો. આમ એને લે તારા નહીં, કાંઈ ન કરે. હાથ ફેરવો ધીમે ધીમે, એમ નહીં તમ તાર કાંઈ ન કરે. આમ જો માથે ધીમે ધીમે હાથ ફેરવો. હું એ એમ ન કહેવાય. તો ડાયરો જો આપણે જૂનું ગામ કીધું હતું, આ જૂનું ગામ છે. જુઓ તમે, મકાન ને બધું પડી ગયું છે, ખંડેર થઈ ગયું છે. જો તમે, ભૂકંપ આવ્યો તો એકવાર તો અહીંયા તમને વાત કરી હમણાં, એ રીતનું હા બધું. જુઓ તમે, આપણે અત્યારે કુંવરમાનો ઓરડો એવું કાંઈક મંદિર છે, ત્યાં આવ્યા છીએ. ગઢવાડા ગામ પાસે જ છે, ગઢવાડામાં જ છે જો કે, જૂના ગઢવાડા. અમને બોર્ડ દેખાણું, દર્શન કરીએ. જો આ જૂનવાણી બધું ગામ પડી ગયું ઈ દેખાય. જો જો તમને આ બધું પડી ગયું ટૂંકમાં, બધું બાવળિયાને ઉગી ગયું. જો તમે આમ વેડ ને પવન ચક્કા. લોકેશન જુઓ તમે, માતાજી દર્શન કરી લેવી. જો
જા તાર મમ્મી ઠેકી ગઈ. જા માર દીકરો.
એ આ ગઢવીના જ માતાજી છે, માતાજી છે ગઢવી.
તો તમને આ લોકેશન સરસ મજાનું છે, બતાવું. જુઓ તમે, વાડે તો બહુ કરી, એક તો રાખો મારા મોટા. નદીનો પાળો કેવું કાંક છે તમને જો, એવું જ લાગે. I hope તમને કંઈક દેખાતું હોય છે. હોપ. જો લોકેશન જુઓ, પવન જ આમ મજા જ આવે છે. જો પવન જુઓ તમે એકવાર, વ્યૂ જુઓ તમે, વ્યૂ આમ પવન ચક્કી તમે, હા કેવો વ્યૂ એક નંબર છે, એમાં ના નહીં. જો તમે માતાજીના મંદિર છે બે, આપણે ઓલો ભાઈ મંદિર ખોલ્યું, અંદર જઈને દર્શન હવે કરી ગઈએ, બતાવીએ. હાલો ક્યાં આટા મારો જયદેવભાઈ? હે, બંધ બંધ નથી કરવું, હજી ખોલ્યું છે.
હા, અમને કઈ ખબર.
હા.
આ માતાજી છે.
તો ડાયરો જો આપણે દર્શન કરીને નીકળી ગયા છીએ અને હવે આપણે જઈએ છીએ જસદણ બાજુ. જુઓ તમે.